તો સ્વાગત છે મિત્રો ફરી એક નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરીશું આ કાકા વિશે. મિત્રો, તમને લાગતું હશે કે ખાલી બેટ પકડીને જ ઊભા છે, પણ સારા એવા બેટ્સમેન છે. તો તમને હું લાઈવ પ્રૂફ વિડીયો બતાવવાનો છું, તો વિડીયોના અંત સુધી બને રહેજો. તો મિત્રો, ચાલો જોઈએ આ કાકા માટે કોણ કોણ લાઈક ને ચેનલને સબસ્ક્રાઇબ કરે છે. તો ચાલો જોઈએ આજનો વિડીયો.
सचिन लालचू गेंदबाजी के लिए पहुंचे और उछाल दिया गेंद को, 6 रनों के लिए गेंद सीमा रेखा के बाहर, स्क्वायर बाउंड्री के ऊपर से। ये लेजेंड क्रिकेटर का बल्ला है भाई। शानदार में 6 रनों के लिए गेंद।
મિત્રો, આવો બોલર તમે ક્યારેય નહીં જોયો, તો તમને હું બતાવી દઉં. તે પહેલાં આની વાત કરી લઈએ તો ત્યાં આઉટ કરવામાં પણ પહેલો નંબર જ આવશે, કારણ કે આવો બોલર તમે ક્યાંય જોયો જ નહીં હોય. તો વિડીયોના અંત સુધી બને રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
बॉलिंग कर रहे थे राइट आर्म ओवर विकेट आते हुए और फुल टॉस पर लेकर और शॉट किया, शानदार कैच किया फॉलो थ्रू में और आउट। एक और विकेट, मामा विकेट।